આ મારી ચામુંડા.
કાકા, ખડ ઘણું થયું નહીં?
આ નાળો ઉખેડ નાળો.
ઓલાનો કપા હારો મારો હારો. એ ઓલા ખેતર જાવ હે.
ઓય ચમડા, એ ફોર ફોર વાત કહું.
શું કહો?
ચમડા
ખેતર ખેતર
ખેતર જવાનું હોય
સજા અહીં જવાનું છે.
તો મારે ગામ ફરીને નહીં.
પછી બસ પાણી ભર્યું તો આજનો દાડો હેડવા દો તો.
આજનો દાડો નહીં, આજે નહીં કાલે નહીં હેડવા દઉં.
પણ આજનો દાડો હેડવામાં શું થઈ ગયું તાર?
એટલે આખું ગામ હેડી હેડી ખોદી નાખ્યું મારું ખેતર.
પણ આખા ગામ જેવા નથી અમે, હદર પગે હેડ્યા છો.
એટલે પણ અહીં રસ્તો તમારો હોય, પણ તમારો રસ્તો આમ છે
પણ હદર પગે હેડ્યા છો અમે. પણ અહીંયા પાણી ભર્યું તો અહીંયા ક્યાં જવું મારે?
એટલે આમ પાછું હોય, પાછું હોય, પાછું હોય.
જતા રહો.
આ આખા આખા ખેતર માથે મારે ટ્રેક્ટર નહીં હેડતું હોય.
પણ આખું ગામ હેડે, પણ અમે હદર પગે હેડ્યા છે એમ કહું છું.
એમ નહીં, આખું ખેતર ટોરી નાખ્યું. એ આખું વરહ અહીં આખું ગામ હેડે હોય.
પણ આજનો દાડો હેડવા દો હવે.
ના, આજનો દાડો નહીં, હવે જતા રહો.
તને હેડવા દે, તને હેડવા દે, આખું ગામ મારે હેડે.
તો વારા પડશે હોલા હો.
બધા ભલે પડે,
ભલે પડતા હોય.
હોવે હોવે,
બધા એમ જ કે આજનો દાડો હેડો, તમે જતા રહો હવે.
ઓવે
મગજમાં રાખજે હોલા.
હવે જે થાય કરી લેજો, જો જે થાય કરી લેજો.
નહીં હેડવાનું. આવતા રહેજો પદરુક પદરુક થતા.
હવાર હવારમાં
જાઓ હવે આમ ફરીને હેડ્યા જાજો. ના ઘરનું ક્ષેત્ર આમ હેડ્યા આવે અમારા બેટાના. એને તો નાખો તો સુધી માથે ચડતા જાય છે.
હોલા આજ તો તે પાછો વાર્યો, પણ સટીનું ધાવણ યાદ ના કરે તો મારું નામ લેવો નહીં.
એ જે થાય કરી લેજે. આખા ગામનો મારો બાપાનો બગીચો એમ હેડ્યા જાય મારા બેટાના.
ઉપરથી પાવર કરે પાહા.
ઓય આખું ખેતરની માણી નાખી.
હમણાં
જાઉં ખેતર આંટો મારવા.
ઓલો હોલિયો નથી હેડવા દેતો, ચાટોડી જેવા પગ લઈને નથી હેડવા દેતો ઈ રહ્યો.
અલ્યા ચમ ના હેડવા દે એમ?
તાર સારું જાતા હો તો હો.
અલ્યા હું જઉં હેડ. હો એ હા,
તમડા
ખેતર જાઉં આંટો મારવા.
જમણા જો એટલે મારે કરી લો તમારો
ખેતર આંટો મારવા જાઉં. તા મારક નહીં આ?
મારક તો હે આ તો.
તમારો મારે કોઈ અહીંયા હેડો અને જોતો તમારો
ના, આ જાવું
ના ના,
મારે આમ પાછા વળો, પાછા
અમારે.
પાછા વાળો,
અહીં નહીં હેડવા દો અમે.
પણ આથી જાવું હે.
ના પાછા વળો.
પાછા વાળો જો.
હવે કોઈ નાથી હેડવા જ નથી દેવાના.
પણ આજનો દાડો હેડવા દો, પછી નહીં હેડવા.
એટલે પૈસા નથી ખબર નહીં પડતી, નથી હેડવા.
એટલે પણ આજનો દાડો હેડવા દે ને. પણ આજનો દાડો હેડવા દે.
હમણાં એક ભાઠા ભેગો પડ્યો છે.
પણ જાવું છે.
પાછો વળે,
એટલે પણ દાદા લે છોકરાને કે ને તું.
અલ્યા છોકરા બોકરા કોની, હવે તમે જો પાછા વાળો.
પાછો વળે.
એટલે
પેલા લેબાજીને પાછા વાળે ને તમે આવતા રહો.
ભાઠા ભેગો વાંધો પડ્યો છે. એમ
ઓલા જવા દેતા નથી ને, એમનું કોક કરવું પડશે હવે હો.
આવતા રે તરત.
હવે આ તો કોઈ ના હેડવા દે. ખાદી ના જો આખું છે હોવે.
હવે આથી બધું બંધ જ કરી દો. આખો કપાસની માવણી નાખી.
ખરું, આ ઝાટકો હમો કર, ફોન આવશે.
આમ હરખું દો.
એટલે પણ રેડી છે હવે, ના નેહરે.
રેડી રેડી હેડો.
એમ કરવું હે તો કટલીએ તાળું હારું માસ દે ને હકા હકા બંધ કર દે.
શું? એટલે કાકા એમ ના, પણ એમ ના કરાય, પણ આપણે વારા પડશે.
એટલે આ તારે છોકર બુદ્ધિ છે ને તને ના ખબર પડે, અમે કઈ બરોબર છે.
પણ આપણે પછી નહીં હેડવા દે.
આપણે ક્યાં અહીંયા ખેતર છે ક્યાંય તે જવાનું તો તેદી આપણે સોનું મોનું નહેર જવાનું હોય પણ મારે પેસી જાય, ખબર પડે છે?
એટલે તમે હવે આખા ગોમ જોડે દુશ્મની ના કરાય. હેડો હવે.
હેડ કટલી વાસ દે,
હવે મારું તો તમે માનતા જ નથી એક કીધે.
હેડ કટલી વાસ દે ને તું મારું કેવું મોન ને.
એટલે આ શેતર ઓટો મારવા જવા, શેતર હમણાં ઘણા દાડા થઈ ગયા. લાબા, એટલે આ શેતર જવું રહું.
લે ચા હેડ્યો હે? પેલી કટલી વાસી નહીં
કટલી તો પણ હેડવા દો, આજનો દાડો હોય.
ક્યાંથી? અહીં તમારો રસ્તો હે?
રસ્તો નથી પણ શેતર જવરો, હમણાં પોણી ભર્યો.
એટલે તું શું કે નથી અડવા દેવાનો?
અલ્યા કાકા હેડવા દો, હેડવા દો, પણ હેડવા દો, પણ આપણે વારા પડશે.
એટલે તું બંધ થાય ને વચ્ચેથી નથી. ભલે ભલે વારા પડતા
બોલા બા, હેડવા દો, આજનો દાડો હોય.
નથી અડવા દેવો.
એટલે હેડવા દો ને હવે, આજનો દાડો,
એટલે
પણ હવે હેડવા દો.
હમણાં પોણી ભર્યું છે.
તું બંધ થાય ને, નથી અડવા દે.
બધી જગ્યાએ માથાકૂટ કરીને પણ ગોમમાં રહેવું કાઠું પડી
પાછો વળે હે માર ખાવાની હે?
પાછો નથી વાળું નહીં, હેડવા દો, આજનો દાડો હોય.
જશે.
હું આખા ગામથી કોઈથી નથી બીયાતો, તારા મને શું ધારે હે?
એ તમારો છોકરો રેડી ક્યાં છે, હેડવા દો. કાલ તમારે ઉઠીને હેડવાનો છે અમારા ક્ષેત્ર.
આખા ગામને પાછો પાડું. એટલે શું છે તમારે?
અમારે હેડવું છે, બીજું કઈ નહીં. ખેતર સુધી
આજે નહીં અડવા દઉં, કાલે નહીં અડવા દઉં, તારથી થાય કરી લેજી. જા
પણ અમારા ક્ષેત્રમાં તમારે હેડવાનું નહીં.
ડંપસ કરે આમ જા ને.
એટલે ઓલાબાનું પરિણામ નહીં સારું આવે, તમને કહું.
હેડો.
કાકા હેડ,
થાય એ તું બસ આખો દા થાય કરી લેજી જા.
આનું પરિણામ નહીં સારું આવે તમે.
આમાં સારું જોતું નહીં, જાઓ હેડ્યા જો હો.
સારું હેડો, સારું.
જ્યાં પાવર બતાવતા ને બધા લે રે કટી વાહ દે
આખા ગોમ જોડે પણ માથાકૂટ ના કરાય, ના કરાય.
જમ શું લે ના કરે.
પણ ગોમમાં રહેવું કાઠું પડી જાય.
એટલે ચિયો મને કાઠું પાડે.
એ જુઓ ને,
એ આ કોઈ ને તો સુધી કોઈની તાકાત નહીં મને પાછો પાડે, સમજો?
મારું વાગતા હવે.
હેડ આમ.
ના દોરા કાકા, ખેતર દોરાવો.
છે હા,
એટલે ઓલે ઓલો ભાઈ હેડવા જ નહીં દેતા અહીંયા. શું હોય, મને તો માર્યો.
ઓલ્યો હેડવા નથી દેતો એમ? હારું, તું ઘરે જા, હું ઓલા કન જાઉં. ચમ નહીં હેડવા દેતો એ ઓલો? મારો બધો વાસીને વાસી રાખે કટલી.
એટલે આ કયો આવ્યો બીજો? એટલે આ કયો આવ્યો? એટલે એને ના પાડે તો કે આ માનતા જ નથી. એય!
શું?
એટલે તારા છોકરાને તો પાછો મિલ્યો.
એટલે પણ હેડવાનું મારા અહીંથી.
એટલે આ નથી અડવા દેવાનો.
એટલે પણ આથી હેડવા દો ને પછી હમણાં તમે પાછા ભીડી રહેશો કળ કરવાનું.
આજથી માટે આભાર. ભલે અમે ભીડી રહેતા, હું કોઈનાથી બીયાતો નતો.
હા, શું કહું હો?
કાકા હેડવા દો,
બિયાવાની વાત નહીં, પણ ભીડી રહેશો પાછા તમે.
એટલે તને કેટલી વખત કહેવાનું હોય, ના આજે નહીં અડવા દઉં, કાલે નહીં અડવા દઉં.
હેડવા દો, હેડવા દો. હવે
એટલે આથી હેડવાના છે, અમે હેડે છે, આથી હેડે એટલે હેડવા દે ને ફોડા.
બધે માથાકૂટ હુકમ કરો કાકા, બધે માથાકૂટ ના કરો.
તું ચંપન આમ આમ ચક આમ આમ જતો જા, બીયાતો હોય તો. હું કોઈના જ નહીં બીયાતો, આમ જતો નથી અડવા દેવા.
એટલે આજનો દાડો હેડવા દે ફોડા, આજનો દાડો હેડવા. આજનો દાડો પણ કાલ નહીં હેડે તમે, બસ તમે કાલ કહીશ ને તો આમ ફરીને હેડીશ.
આજ અડવા, બસ બસ, આજ અડવા દઉં તો કાલે તું અડવાનો.
હા,
આવી તારા જેવા તો દરરોજ કે આજ આજ અડવા દે ને આખું વરસ હેડ્યા જાય.
એટલે પણ આજ જઈને કોઈ નહીં કહું હું પણ હું કહીશ જ નહીં કોઈને કે હું હેડ્યો અહીંયાથી.
એટલે તાર માનવાનું હોય કે નહીં? પણ તાર માનવાનું હોય કે નહીં?
આજનો દાડો હેડવા દે,
આજે નહીં કાલે નહીં, કોઈ નહીં ગામનો એકેય નહીં મારા ખેતરમાં.
આજનો દાડો હેડવા દીધો સારું રોજ ઓલાજી.
એટલે આ તું મને મારું માથું ના ખાઓ.
એટલે ઓલિયા હેડવા દે કહું છું હો, મોંઘું પડી જાય તને પાછું,
એટલે આ જી થાય કલેજી
અને આ બહુ વહમું પડશે તને.
ભલે પડતું જા. એટલે આ છોકરા અને સમજાય ને આમાં ભાઠા ભેગો
અને હેડવા દે ને, હાસું કહું છું.
પણ તમે સમજો, તમે મારું
લાંબો પડ્યો છે.
એટલે આ છોકરા તારા બાપને સમજાય ને તમે ક્યાંય
માનતા નથી.
બસ
નેકળી નહીં કહો, નેકળવા નહીં દઉં ગામમાં,
મેં એમને કીધું પણ સમજતા જ નથી મારું તો.
એ તું સોનો મનો એ રેત ભાઈ જા.
એવું કાઠું કરીશ પાછું.
એ હેડો કેટલી બતાડું.
એટલે આ છોકરા સમજાય અને હો, અને હમણાં તમને વહમું પડશે.
કાકા હરખા રહો,
એટલે
તેલનો ડબ્બો ગામમાં નહીં લેવા દેવો, એવું કરીને મેલીશ.
બધે લડવાનું ના કરો, બધે લડવાનું ના કરો.
આખું રે ને. એટલે આમને
એટલે હેડવા દેવો, હાસું કહું, વાહમું પડશે તને, વાહમું.
એ જી થાય કરી લીધી.
અગવા નહીં નીકળી કે તું અગવા.
એટલે જી થાય તારથી થાય ને એ કરી લીધી, સમજો?
એટલે ઓલા તું સાણો માણો રહ્યો, હાસું કહું હેડવા દે.
આખો રે ને હમણાં
એટલે ઓલા હેડવા દે કહું છું.
જમ.
એટલે તું રહેવા દે ધોકા છોડવા, અને હમણાં તું નીકળી નહીં કે પગ ભાજીલા પડ્યા છો.
એટલે ભલે ભાજીલા પડ્યા હતા. આય માર આય આય આય
આ કલુડીમાંથી નોખા છે, કલુડીમાંથી નોખા કરીશ પાછો,
ભલે આય કટલીથી આ એક ફૂટ આગળ નહીં આવવાનું મારી જમીનમાં, સમજો?
અને ક્યાંક ભીડી રહેશો તમે ગળ કરો.
ભલે ભીડી રહેતા, કટલીની હમણાં એક પગ નહીં મેલવાનો, નકે તારા ટાંગા નોખા પડ્યા છે, સમજી લેજી.
એટલે આ લોટ આમ દળાવ્યો નહીં રાખું તને, ઘંટીવાળાને ના પાડી દઈશ હું પાછો. જવા દે ને ફોટા.
એટલે તને હું
એટલે આ જવા દે, સારું કહું.
એ તને મેં 50 દિનનું કીધું.
એટલે જવા દે,
એક તો વરગાડી હવે મને મારું મગજ હવે ફાટું ફાટું થઈ રહ્યું.
એટલે જવા દે, સારું કહું તને.
એટલે માની જા.
એટલે અમે તમે અમારી ચોકડીએ નહીં હેડી કે તું ઓલા અને કળ કરી જાય, હેડવા દે હો.
એટલે આ વરી એની હમણાં
એ કાકા કાકા હરખા રો, હરખા રો.
અને ચકલે પાણી નહીં આ બાજુ, ચકલે પાણી હોલાવો તું કળ કર.
એટલે આને કે ને હમણે
કાકા કાકા
મેં એક ફાફા ભેગો એટલે આખો રે ને તું હશે.
પણ હરખારો બધે લડવાનું ના કરવાનું હોય.
એટલે એ સમજાય તાર કાકાને સમજાય, બધું બંધ પડ્યું છે, લાઇટ નહીં હોય પાછી શેડા કાપી નાખી મારા માથ ચડી દાભલો મારા ઘરમાં રહે તારા અહીંયાથી લાઇટ હેડે ખબર છે તને?
એટલે આખો રે, એટલે થાય કર લે જા,
એ તોડી નાખી છે અહીંયા નહીં હેડવા દઉં.
પણ જા ને, જા જા.
એટલે હેડવા દે સારું કહું છું. એટલે આ માની જાઓ, માની જા.
આજે નહીં હેડવા દે, આજ એટલે આજે નહીં હેડવા દો, કાલે નહીં હેડવા દો. જા પાછો વળ, પાછો વળ.
હવે જતા રહો, મારા કાકો નહીં મોને, પણ નહીં મોને.
એટલે સમજે ને ભોળા, પણ આજનો દાડો, એટલે આજનો દાડો હેડવાનું મારે કઈ કાયમ નહીં કહું એમ.
એટલે દરરોજ તમે આજનો દાડો કોઈ દી પતે હે? જેટલા આવે એટલે આજનો દી, આજનો દી. હા, મારે તમારો કરી મિલ્યો હે
એટલે જવા દે, આજનો દાડો જ જાવ
આજનો દાડો. કઈ તારો છોકરો હમણાં આવ્યો હતો, એને મારે નહીં કીધું તને?
તે તેમાં કહું હું હેડું એમ.
એટલે આ ગામને જી કરવું કરે આમ હેડ્યા જો ના ભાંઠા ભેગા પડ્યા છે.
એટલે એ ઓલ્યા મોને ભોળા આજનો દાડો હેડવા દે.
અરે હા વળી વળી તું કેમ આવે હે?
અને અહીંયાથી રિક્ષા તમારી અમારે ઘર મોરેથી અડે નહીં અડવા દઉં હો, બેહવા નહીં દઉં તને રિક્ષામાં અહીંયા હો.
એ રિક્ષાની વાત ના કર. હા ભાઈ, તો રાજારી માર્ગ છે, અહીંયા તો હું હેડું.
એ રાજા રિક્ષા મારા ઘર મોરેથી તું અડે તો રાજા રિક્ષાથી
એ રાજારી બધા આખા ગામનો માર્ગ છે, અહીં આખા ગામનો ને.
એ આખા ગામનો માર્ગ ભલે રહ્યો પણ તને નહીં અડવા દઉં એમ.
હા ભાઈ, પણ અહીં આખા ગામનો માર્ગ નહીં, આ તો મારું છે, હું ના હેડવા દઉં, ના હેડવા દઉં.
આ પણ તારું તારે અહીંયા મારું છે, અહીંયા રિક્ષામાં હેઠો પાડશો.
ઓ પાડી દીજી.
તમે જો મારા કાકો નહીં મોને હવે.
હા ભાઈ, કઈ હું જમતમ નહીં, તું ધારતો હોય તો
આ પણ જમતમ ના હોય ત્યારે આમીએ જમતમ નથી થાય તાર.
ભલે રહ્યા જઉં, આમ હેડ્યા તો સાના મના જઉં ને, હમણાં થબાવી પડી. અરે છોકરા કામે લાય.
એટલે એ ઓલ્યા થોડા જાવ પણ આ તો બોલો.
એટલે જ્યાં ના હમણાં 1 લાખ ભેગો વાંધો પડ્યો
એ કાકા કાકા હરખા રો,
એટલે પણ આજનો દાડો કહું પોડા સમજી જાય ને વાત ને.
ના, એ કઈ નહીં, ગમે આવે ને, ગમે આખા ગામમાં 10 જણા લઈને આવે ને તો નહીં હેડવા દઉં.
એટલે જાવ જાવ.
જાઉં જો.
એટલે પણ આજનો દાડો હું એમ ક્યાં કઈ કાયમ હેડવાનું કહું છું? એટલે છોકરા કે આજનો દાડો હેડવા દે.
મારું તો ના મોને ગતું ઈ રહ્યા.
એટલે હવે તાર કરવાનું શું છે ક્યાં તો
એટલે એમ કહું હેડવા દે ભોડા આજનો દાડો.
નથી. અજા છોકરાને કે ને હવે તમે તારા જેવો નાહડો માણસ મેં જ નથી જોયો હજુ સુધી, આજ સુધી.
એટલે આને ભીડી દેશ હો ઓલા, ભીડી દઈશ
પણ મેં તારા જેઠે પગ મેલ્યો, ભલે ભીડી, મેં તારા જેઠે પગ મેલ્યો કોઈ દી?
ઓલા, ભીડી દઈશ હો કળ કર.
ઓ જાઉ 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 જાઉ, હા જાઉ. અરે કામે લાય, કાટલી વાત તો
આખા ગોમ જોડે લડવાનું કરો તમે તો.
શું કરે હવે મારા ગાલ દે, તને ખબર પડતી, તું નાનો પડે હજુ.
તમારા વાદે પણ મારે હોભળવાનું. એ હજુ રહેવાનું હોય?
એટલે આ હોલાનો દોયડો કરવો પડે, મારો બેટો જબર માથા ભારી થયો હો હવે.
એટલે ક્યાં હેડ્યા બી?
હા.
ક્યાં તો કર્યા?
ના, એ તો રીસડી છે ને મને આજ તો.
ઘણામાં.
પેલા ઓલિયામાં છે.
એટલે એની માં તો મારે એવી સડી રહી તો.
કેમ?
એટલે મને મારો બેટો ભાઠું લઈને મારવા આવ્યો હતો.
મને તો રાજમાં ખાલી દઉં હું કાલનો ચારનો એને.
મારે તો ચારની રીસડે આજે આખા દાડાનું મેં ખાધું નથી. એવો મારવો છે ને.
એટલે તમને નતા હેડવા દીધા?
ના ના.
અલ્યા મને નતા હેડવા દીધા ઓલે તો.
એટલે મને જબર રીસ ચડી તાર.
ઓલો ફેર એમ ફેરતો છે આજ તો.
એને હવે એક કામ કરો, આમ તો અડા નથી હાલતો, બરોબર?
તો શું કરી શકો આમ?
એને આપણે મીટિંગ કરો.
આપણા ખેતર રાખા હું લે.
ઓલી તલાવડીએ.
આવું અહીં તલાવડીએ રાખો,
ચલાવડીએ.
હો.
અહીંયા રાખો.
હારું હેડો.
અને એવો આઈડિયા ઘણા ને તે એને બેટાને આમ ખબર ના પડે કે અરે શું કરવા માગે છે હો.
હં.
એવો સાનો સાનો કૂટવો હકા.
હારું.
તલાવડીએ મીટિંગ કરવાની એટલે અહીંયા ભેગા થાય, બરોબર? હું આવું છું હો.
હારું હેડો.
એ હારું હેડો.
હા, તો આવજો.
એ હા.
આ મારી ચામુંડા.